ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે મામલતદાર તરીકે ફરજ બજાવતા રાજેશભાઈ પરમાર આજરોજ વયમર્યાદાને લઈને નિવૃત્ત થતા ઝઘડિયા તાલુકા ફેર પ્રાઇસ શોપ યુનિયન દ્વારા તેમને વિદાય સહ સન્માન આપવાનું એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. યુનિયનના ભરૂચ જિલ્લા પ્રમુખ નરેન્દ્રસિંહ પરમારની આગેવાની હેઠળ યોજાયેલ આ વિદાય સમારોહમાં પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર સહિત ઉપપ્રમુખ દેવીસિંહ વસાવા તેમજ તાલુકાના વિવિધ ગામોએથી આવેલ યુનિયનના અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે વિદાય લેતા મામલતદાર રાજેશભાઈ પરમારને ફૂલહાર અને પુષ્પગુચ્છથી સન્માનિત કરાયા. ઉપરાંત યુનિયન દ્વારા વિદાય લેતા મામલતદાર પરમારને શાલ ઓઢાડી સન્માન સહ વિદાય આપવામાં આવી. આ પ્રસંગે વિદાય લેતા મામલતદાર રાજેશ પરમારે ઝઘડિયા મામલતદાર તરીકેના તેમના 11 મહિનાના કાર્યકાળને યાદ કરીને તાલુકાના નાગરિકો, દુકાનદારો તેમજ સહકર્મચારીઓને આપેલ સહયોગને યાદ કર્યો અને ઝઘડિયા ફેર પ્રાઇસ શોપ યુનિયનની સરાહનીય કામગીરીને આવકારીને વધુમાં જણાવ્યું કે મારા મામલતદાર તરીકેના સમયગાળા દરમિયાન કોઈ પણ ગ્રાહક દ્વારા કોઈ દુકાનદાર બાબતે ફરિયાદ મળી નથી, જે સારી બાબત ગણાય. ઉપરાંત નિવૃત્તિ બાદ પણ ઝઘડિયા તાલુકા મામલતદાર તરીકેના સમય દરમિયાન સૌએ આપેલ પૂરો સહયોગ તેમને હંમેશા યાદ રહેશે એવી લાગણી વ્યક્ત તેઓએ કરી હતી. અંતે કાર્યકાળને સફળ બનાવવા બદલ યુનિયન પ્રમુખ અને સામાજિક આગેવાન નરેન્દ્રસિંહ પરમારે ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો. નિમેશ ગોસ્વામી, RN news, Jhagadia.